નમસ્કાર મિત્રો, હું anil badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને ગુજરાત પંચાયત સેવા (વર્ગ-3) સંવર્ગની જુનિયર ક્લાર્ક, ગ્રામ પંચાયત મંત્રી, ગ્રામ સેવક, મુખ્ય સેવિકા, ફિમેલ હેલ્થ વર્કર વગેરે જેવી પોસ્ટ ઉપર આવેલ સીધી ભરતીની સંપૂર્ણ માહિતી આપવાનો છું, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા (વર્ગ-3) સંવર્ગની સીધી ભરતી અંગેની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં વિવિધ પોસ્ટ અને તેની ખાલી જગ્યાઓની માહિતી મેળવીએ તો લેબોરેટરી ટેકનિશિયનની જગ્યા છે 43, સ્ટાફ નર્સની જગ્યા છે 36, વિસ્તરણ અધિકારી ખેતી એની જગ્યા છે 12, પશુધન નિરીક્ષણની જગ્યા છે 23, આંકડા મદદનીશની જગ્યા છે 18, જુનિયર ફાર્માસિસ્ટની જગ્યા છે 43, વિસ્તરણ અધિકારી સહકાર ગ્રેડ 2ની જગ્યા છે 8, સંશોધન મદદનીશની જગ્યા છે 5, મુખ્ય સેવિકાની જગ્યા છે 20, ગ્રામ સેવકની જગ્યા છે 112, ફિમેલ હેલ્થ વર્કરની જગ્યા છે 324, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષની જગ્યા છે 202, જુનિયર ક્લાર્ક વહીવટ હિસાબની જગ્યા છે 102, ગ્રામ પંચાયત મંત્રીની જગ્યા છે 238, અધિક મદદનીશ ઇજનેર સિવિલની જગ્યા છે 48, નાયબ ચીટનીસની જગ્યા છે 17. આમ વિવિધ પોસ્ટ મળીને કુલ 1251 જગ્યા ઉપર આ ભરતી આવી છે. આ ભરતી માટેના ઓનલાઈન ફોર્મ છે તે 15/4/2025થી 15/5/2025 સુધી ભરી શકાશે. ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટ છે ojas.gujarat.gov.in. મિત્રો, ખાસ નોંધ લેજો, આ ભરતી ફક્ત દિવ્યાંગ ઉમેદવાર માટે છે. આ ભરતી માટેની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા વગેરે જેવી માહિતી પોસ્ટ મુજબ અલગ અલગ છે. તે તમામ વિગત જોવા માટેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જશે. અને હા મિત્રો, સામાન્ય ઉમેદવારો માટે પણ આ તમામ પોસ્ટ માટે ટૂંક સમયમાં જાહેરાત આવી શકે એમ છે, તો એ જાહેરાત જ્યારે પણ આવશે ત્યારે પણ વીડિયો બનાવીને જરૂરથી જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી આપજો, તેમજ અન્ય મિત્રોને શેર કરજો. ફરી મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.